હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો રાતના નવ અને અમે જઈ રહ્યા છીએ વિહોળ. જો અમે જઈ રહ્યા છીએ વિહોળ, જો કે અમારા અહીંથી ઊંઝા જવાનું, ઊંઝાથી સીધું વિહોળ આવે, મકતુપુર થઈને વિહોળ, વળવાળા અને બ્રાહ્મણવાળા ને બધું આવે.
પૂણા દસ થયા. મકતુપુર થઈ.
તો અત્યારે ત્યાં રમેણ. તો જો અત્યારે બધા અમે બધા ભક્તો હેડે આવીએ. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જો
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. તો લેવાડો અમે નીકળીએ વિહોળ.
બધું બધું કઈ નાખ્યું.
ઊંઝા ગંજ બજાર. આ ગંજ બજાર કયો?
હા, ઘણી બધા
આ ગંજ બજાર આવ્યું. આ વાત સાચી. મેગ્નેટ ઉભો રહેજે,
એ મજા લેવા જ આયા.
મજા લેવા જ આવ્યો ભઈલું.
ઓલા ગણજો જ લેવાય.
તો જો અમે આયા વિહોળ અને અમાર જો કાળુબાન ગલ્લા ઉપર આયા છીએ.
લો અમો કાઢો.
જો વિહોળ
એટલે અમે નહીં પીતા.
ના, એટલે તો કહું લે.
ગોમ વચ્ચે જ છે.
લો કાળુબા, તમે પી લો.
તો જો એમના ઠંડુ કરીએ
લો ભાઈ,
લો તમારું લઈ લો. બે ના પાડે.
નહીં પીતા રે.
અને પછી જવાનું આપણે રમેણમાં.
દર્શન કરીને હેડ્યું હો પછી
ભૂવા ઠંડા થાય ને એટલે ગાદી ઉપર ધૂણું સારું,
સારું ધૂણવા ચાલે.
કોઈને બેહવો, જેને
ધૂણું સારું કે.
હોવ.
બેહવો હોય તબ તો ગાળો કાઢી હેડજો એટલે.
ગાડી પછી બે બે દેવાનો
હમ.
ફાયદા નાખે.
જો આર્ય માતાજી ચેહર માતાજીની રમેણ હતી. જો આપણે હાલ આયા છીએ, તમને પણ પહેલા આ ચેહર માતાના આપણે દર્શન કરીએ. વિહોળ ગામમાં હું ચેહર માતા. જો
રણજીત ભગત મૂર્તિ સારી છે માતાજીની.
હા,
જય.
જય
હે મા ચેહરમાં, જય માતા.
રાખજો બાપા.
જો અત્યારે હાલ રમેણ તો અમારા ચેલભાઈની હે રમેણ. જો સાચું કહું, વિહોળ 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 ગામમાં અમારા ચેલભાઈની રમેણ.
વિહોળ.
જો કે એ કલ્યાણાના, પણ એની ચેહર માતાની મોનેલી રમેણ જે કરવા આવ્યા છે કલ્યાણાથી અહીંયા. જો તો તમે વસ્તી જોઈ શકો હાલ લાઈવ.
મારી ભુવાસી મજા, મારા ભોણેજીએ મજા, શમજીભાઈ. હે ઓલિયાળાના ટોનની માતા દરેકની જેકુ ભાઈ, ચલ ભાઈ, આયા ઉઠ્યાનું બેઠ્યાનું પરમાણ મારું રોમ રાખશે, કદાચ ચિહરનું ભગવાન રાખશે ભાઈ. લ્યો દરેકની જય રણછોડ રાયની જય.
ભલા તને ભેડિયા.
એ પંચવાળો, સભાવાળો, એ મારા ગોમે ગોમના મહેમાનો, મારી બેઠેલી કળ ભુવાસી, મારા ભોણે બિયાનો, મારા ગોમે ગોમના અઢારે આલમના મહેમાનોના, મારા સોનગડા ચૌહાણાની ચામુંડ માતાના જાજા રોમ રોમ છે હો ભાઈ. એ તમારા આયા બેઠા ઉઠાનું પ્રમાણ આ ચેહરના દીવાનો રોમ નહીં જવા દે. તે આજ તો ગોમે ગોમના મહેમાનો આ રમેણના વાય કે પધાર્યા છે. તે આ વેળાએ હું ચૌહાણાની માતા પેટ ભરીને હાસી આલું હું કહું છું. તે કોઈ દાડો ખાટું પૂછશે નહીં, વાપરું વેરશે નહીં. તે ચીલભાઈ જેવો ભાવ કરી કરી કરીને આજ તો અજાણાનો ગોદરો હુનો મેલીને આ વિશ્વના ગોદરા તમે તમારું પાછું હાલવા આવ્યા હું કહું છું. હા, તે આ ચહેરે તમારું ટોપું ભર્યું અને આજ તમે પાછું હાલવા આવ્યા છો. તે તમારું આલ્યાનું પ્રમાણ આ ચહેરના દીવાનું રોમ નહીં જવા દે. તે ભાઈ શેરજીભાઈ, તમારી પહોંચવાને પેટ ભરીને આશી શું કહું છું. તે આજ તો આ ચહેરના સતના ઢોલ અને તમારી લગ્નીના ઢોલ.
તો અમે રમેણમાંથી હેડ્યા ઘેર. જો કે અત્યારે વાગ્યા રાતના એક, અને જો પાણા ભક્તો બેસી ગયા.
અને એમાં કાળુભાઈ વહી રહ્યા.
આમાં કાળુભાઈ હોય રહ્યા. <laughs> જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. લેવાડો તો.